Gujarat ની સૌથી મોટી અને ભવ્ય તિરંગા યાત્રા સુરત ડુમસ રોડ પરના વાય જંકશનથી શરૂ થઈ હતી અને લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી એક પોઈન્ટ આઠથી લઈને બે કિમી સુધીના રૂટ પર યોજાઈ હતી. આ યાત્રા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં હજારો લોકો, જેમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ, કોલેજના યુવાનો, સામાજિક સાંસ્કૃતિક સંગઠનો અને સામાન્ય નાગરિકો પણ આ રેલીમાં જોડાયા હતા.
આજે સુરત શહેરના નાગરિકોએ સાથે મળીને એક નવો ઇતિહાસ રચ્યો છે. દેશભક્તિના રંગે રંગાયેલા સુરતીઓએ હજારોની સંખ્યામાં એકત્ર થઈને તિરંગા યાત્રામાં મા ભારતીના નારા લગાવતા લગાવતા બે કિલોમીટરની આ કૂચ કરી.